Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
બધાના ફેવરેટ અને લગ્ન પ્રસંગમાં બનતા એવા ટેસ્ટી અને જાળીદાર ઈદડા આપણે બનાવીશું અને આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ઈદડા બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં તમારે 3 કપ ચોખા લેવાના છે. અહીંયા મેં 3 વાટકી ચોખા લીધા છે. તમે અહીંયા કોઈ બી ચોખા લઈ શકો છો. અહીંયા મેં જાડા ખીચડી ચોખા આવે છે એ લીધા છે. તમે અહીંયા બાસમતી સિવાય કોઈ બી ચોખા લઈ શકો છો. હવે 3 વાટકી ચોખાની સામે આપણે 1 વાટકી જેવા અડદની દાળ લેવાની છે, જે સફેદ અડદની દાળ આવે છે એ લેવાની. હવે આપણે દાળ અને ચોખાને મિક્સ કરી દેવાનું આ રીતે. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે દાળ અને ચોખાને 2થી 3 વખત પાણીમાં ધોઈ નાખવાનું છે અને પછી આમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીને તમારે રવા દેવાનું છે 4થી 5 કલાક માટે. અહીંયા મેં ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે, જેથી એ ફટાફટ પલળીને રેડી થઈ જાય. 5થી 6 કલાક પછી તમે જોશો તો દાળ અને ચોખા સરસ એવા પલળીને રેડી થઈ ગયા છે. અને હવે આમાંથી આપણે બધું જ પાણી કાઢી દઈશું અને એક વખત ફરીથી ધોઈ લઈશું. પછી આ રીતે મિક્સરનું જાર લઈ લેવાનું, એની અંદર દાળ અને ચોખા જેટલા આવે એટલા તમારે લેવાના રહેશે. અને અહીંયા ઈદડા આપણા સરસ એવા ખાટા બને એની માટે આપણે અડધો કપ જેવું દહીં એડ કરવાનું છે. અહીંયા દહીં થોડું ખાટું હોય એવું તમારે લેવાનું રહેશે. દહીં એડ થઈ જાય પછી થોડુંક પાણી એડ કરવાનું અને આને અધકચરું તમારે પીસીને રેડી કરવાનું છે. અહીંયા આપણે ઢોસા જેવું એકદમ સ્મૂથ બેટર નથી પીસવાનું. અને આ રીતે બધું જ દાળ અને ચોખા પીસીને તમારે રેડી કરવાનું. તમે જોઈ શકો છો કે અંદર તમને થોડીક કણી દેખાતી હશે, એ રીતનું બેટર તમારે બનાવીને રેડી કરવાનું છે. હંમેશા ઈદડા બનાવતી વખતે બેટર એકદમ સ્મૂથ નહીં રાખવાનું, થોડુંક જ રાખવાનું. હવે આપણે આને ફર્મેન્ટ કરવા માટે મૂકી દઈશું. તો 8થી 9 કલાક પછી તમે ખોલીને જોશો તો બેટર આપણું સરસ એવું ફૂલી ગયું છે અને તમે જોઈ શકો છો કે બેટરમાં સરસ એવો આથો આવી ગયો છે અને બેટર અહીંયા જે આપણું છે સરસ એવું ફર્મેન્ટ થઈ ગયું છે. આ રીતનું તમારું ઈદડા બનાવવા માટે બેટર જરૂરી છે ફર્મેન્ટ થવું, નહીં તો તમારા ઈદડા સરસ એવા નહીં બને. હવે અહીંયા આપણું એક સરખું મિક્સ કરી દેવાનું, જેથી બેટર છે થોડું સ્મૂથ બની જાય. આ રીતે તમને બહુ જાડું લાગે તો થોડું પાણી એડ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને મિક્સ કરી દેવાનું. અહીંયા પાણી તમારે બહુ ઢીલું બેટર નથી બનાવવાનું, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તમારે જો અહીંયા આદુનો ફ્લેવર ના ગમે તો સ્કીપ કરી શકો છો. તમારા તીખાસ પ્રમાણે તમે અહીંયા મરચાં એડ કરી શકો છો. અને હવે મિક્સ કરી લઈશું. અહીંયા આ રીતે સરસ એવું મિક્સ થઈ જાય અને ઈદડા અહીંયા આપણા સરસ એવા સોફ્ટ અને જાળીદાર બને એની માટે તમારે અહીંયા ઈનો ફૂડ સોલ્ટ અડધી ચમચી જેવું એડ કરી દેવાનું છે. પણ અહીંયા જેટલું તમારે બેટર ઉપયોગમાં લેવું હોય એટલા જ બેટરમાં તમારે ઈનો અથવા તો સોડા એડ કરવાના છે. બધું જ બેટરમાં તમારે સોડા એડ નથી કરવાના, જેટલું જરૂર હોય એટલું જ બેટરમાં તમારે એડ કરવાનું અને આ રીતે મિક્સ કરી દેવાનું. ઈનો નાખ્યા પછી એકદમ ફ્લફી તમારું બેટર બની જશે અને એકદમ જ સરસ એવું આ રીતે સોફ્ટ થઈ જાય પછી તમારે જે થાળીમાં તમારે ઈદડા બનાવવાના હોય એને તેલથી ગ્રીસ કરી દેવાનું અને તમારે જેટલા મોટા કે પછી પતલા એવા ઈદડા બનાવવા હોય એ પ્રમાણે બેટર એડ કરવાનું અને આ રીતે હાથ થાળીને થોડું તમારે થપથપાવી દેવાનું અને ઉપરથી થોડું મરી પાવડર સ્પ્રિંકલ કરી દેવાનું. મરી પાવડર સ્પ્રિંકલ થઈ ગયા પછી સ્ટીમરમાં તમારે આ રીતે સ્ટીમ કરવા મૂકી દેવાનું અને 10થી 12 મિનિટ માટે તમારે સ્ટીમ થવા દેવાનું છે. લગભગ દસેક મિનિટ જેવું થઈ જાય પછી તમારે સ્ટીમરમાંથી થાળીને બહાર કાઢી દેવાનું અને ચાકુ નાખીને ચેક કરી લેવાનું કે અંદરથી સરસ એવા ચડ્યા છે કે નહીં. આ રીતે ચાકુ ક્લીન નીકળે એટલે તમારા અહીંયા ઈદડા સરસ એવા ચડી ગયા છે. હવે આપણે આ ઈદડાને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી તમારે આ રીતે ચાકુની મદદથી તમારે જે શેપમાં ઈદડાને કટ કરવા હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે કટ કરીએ છીએ તો ઈદડા એકદમ સરસ એવા સોફ્ટ અને એકદમ ઇઝી રીતે કટ થઈ જાય છે. અહીંયા હું સ્ક્વેર શેપ આપું છું, તમે કોઈ બી શેપ અહીંયા આપી શકો છો. અને આજુબાજુમાંથી બી આ રીતે ચાકુની મદદથી કિનારીને થાળીથી ઈદડાને છૂટી કરી દેવાની અને ઉપરથી તમારે આ રીતે જીરાનો અને રાઈનો વઘાર તમારે કરવાનો અને આ રીતે ઈદડા ઉપર સ્પ્રેડ કરવાનું. થોડુંક તેલ લેવાનું, એને તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું નાખીને તમારે વઘાર કરવાનો છે. તમને જો વઘાર ન પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. અને ઉપરથી ગાર્નિશિંગમાં થોડી કોથમીર એડ કરીશું. હવે હું તમને કાઢીને બતાવું કે અહીંયા ઈદડા આપણા કેવા બન્યા છે. સરસ એવા ઈદડા આપણા અહીંયા બનીને રેડી થયા છે, એકદમ જાળીદાર બન્યા છે, તમે જોઈ શકો છો. અને અંદરથી બી સરસ એવા ચડી ગયા છે, અંદરથી બી એકદમ જાળીદાર બન્યા છે, એકદમ પોચા બન્યા છે. અને આ રીતે તમે ઈદડા બનાવીને રેડી કરી શકો છો. તમે લગ્ન પ્રસંગમાં, બહાર ફરસાણની દુકાનોમાં એવા ખાવાનું મન થાય તો તમે એ જ રીતના ઘરે બી બનાવી શકો છો.
તો બહાર ફરસાણની દુકાનમાં મળે એવા આપણે સેન્ડવિચ ઢોકળા, તો આને કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. હવે આપણે સેન્ડવિચ ઢોકળા માટે છે તો એની માટે આપણે ચટણી બનાવીને રેડી કરી લઈશું. તો એક મિક્સર જારના બાઉલમાં આપણે અડધોથી 1 કપ જેટલી આપણે ફ્રેશ કોથમીર લઈશું અને 3થી 4 લીલા મરચાંના ટુકડા એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું અને થોડું પાણી એડ કરીને આપણે ચટણી વાટીને રેડી કરવાની છે. તો હવે આપણે આને ચટણી વાટીને રેડી કરી લઈએ. અહીંયા આપણી સરસ એવી ચટણી વાટીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પણ અહીંયા આપણે સેન્ડવિચ ઢોકળા બનાવવાના છે તો થોડોક કલર તો અહીંયા આપણે ડાર્ક કરીશું. તો એની માટે તમારે અહીંયા અડધીથી ઓછી એટલે કે ચપટી જેટલી તમારે અહીંયા ગ્રીન ફૂડ કલર એડ કરવાનો છે. ઓપ્શનલમાં છે, પણ જો તમારી પાસે હોય તો જરૂરથી એડ કરજો. આનાથી જે ચટણીનો જે કલર છે એ બહુ જ સરસ લાગે છે. એટલે થોડુંક આપણે ગ્રીન ફૂડ કલર એડ કરી દઈશું અને થોડુંક પાણી એડ કરીને આને સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું. તો આ રીતે તમારી ચટણીનો કલર બી સરસ એવો આવી જશે અને સેન્ડવિચ ઢોકળામાં દેખાવ બી સરસ લાગશે. તો આ રીતે આપણે ચટણી બનાવીને રેડી કરી લેવાની પહેલાંથી જ. હવે આપણે અહીંયા ચટણી રેડી છે તો ઢોકળા બનાવવા માટેનું શરૂ કરીએ આપણે. તો અહીંયા જે આપણે બેટરની અંદર લીલા મરચાંની પેસ્ટ એડ કરીને બેટરને રવા દીધું હતું, એમાંથી આપણે બીજા વાસણમાં થોડુંક બેટરને કાઢી લેવાનું છે, કારણ કે અહીંયા જે આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું એ પહેલાં થોડુંક થોડુંક બેટર લઈને તમારે એડ કરવાનું રહેશે, જેથી ઢોકળા સરસ એવા બનશે. તો અડધું બેટર કાઢીને એમાં અડધી ચમચી જેવું ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીને અને ઉપર થોડું પાણી એડ કરીને તમારે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ ફ્લફી બેટર થઈ જાય પછી તમારે જે પ્લેટમાં તમારે ઢોકળા બનાવવાના છે એને તેલથી ગ્રીસ કરી દેવાનું અને પહેલાં તમારે અહીંયા થોડુંક જ બેટર એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. 1થી 2 ચમચા જેટલું બેટર થાળીમાં એડ કરવાનું અને પછી થાળીને આ રીતે બેટરને તમારે પસરાવી દેવાનું છે. અને હવે આના ઉપર તમારે મરી પાવડર કે એવું કંઈ નાખવાનું નથી. હવે આપણે આ બેટરવાળી થાળીને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. થાળીને અહીંયા તમે મૂકી દો, પછી આને ઢાંકી દેવાનું છે અને 5 મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે. 5 મિનિટ પછી તમે ઉપરથી ખોલીને જોશો તો તમારી જે ઢોકળાની થાળી છે એ સરસ એવા ચડી ગયા હશે, પણ હજી સુધી પૂરા નહીં ચડ્યા હોય. તો જ્યારે 5 મિનિટ જેવું થાય ને ઉપરનું પડ તમને એમ લાગે કે ચડી ગયું છે, ત્યારે તમારે 1થી 2 ચમચા જેવું જે આપણે ચટણી વાટીને રાખી છે એ એડ કરવાની અને આ રીતે તમારે પસરાવીને રેડી કરી દેવાનું છે. બધી બાજુ સરખી તમારે પસરાવી દેવાનું અને ફરીથી તમારે આના ઉપર ઢાંકી દેવાની અને આને 2 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ થવા મૂકી દેવાનું છે, જેથી ચટણી સરસ એવી સેટ થઈ જાય.
2 મિનિટ જેવું થશે પછી તમે જોશો તો ચટણી તમારી સરસ એવી સેટ થઈ ગઈ હશે. ફરીથી આપણે જે બેટર જે આપણે અડધું કાઢ્યું હતું, એમાંથી આપણે 2થી 3 ચમચા જેટલું બેટર લેવાનું અને ધીરે ધીરેથી તમારે સ્પ્રેડ કરી દેવાનું છે. અહીંયા બહુ દબાવીને તમારે સ્પ્રેડ નથી કરવાનું. ધીરેથી બધી બાજુ સરખી રીતે સ્પ્રેડ થઈ જાય એ રીતે સ્પ્રેડ કરી દેવાનું. પછી ઉપરથી થોડુંક આપણે મરી પાવડરનો સ્પ્રિંકલ કરીશું. જો તમારે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવું હોય તો એ પણ કરી શકો છો. ફરીથી ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. 10 મિનિટ પછી તમે આ રીતે ઢોકળાની થાળીને તમારે બહાર કાઢી દેવાની અને પૂરી રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થાય ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. અહીંયા આપણી સરસ એવી ઢોકળાની થાળી ઠંડી થઈ ગઈ છે, તો ધીરેથી હવે ચાકુની મદદથી તમારે જે શેપમાં અને જે સાઇઝમાં તમારે કટ કરવા હોય એ તમારે કટ કરીને રેડી કરી લેવાનું છે. આ રીતે અહીંયા હું સ્ક્વેર શેપમાં કટ કરું છું. આ રીતે કટ થઈ જાય પછી આપણે રાઈ અને જીરાનો વઘાર કરીને તમારે આના ઉપર સ્પ્રેડ કરી દેવાનું વઘારને. તમારે જો ન કરવું હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. હવે હું તમને કાઢીને બતાવું કે આપણા સેન્ડવિચ ઢોકળા કેવા બન્યા છે. તમે અહીંયા જોઈ શકો છો કે ઢોકળા આપણા સરસ એવા ઇઝીલી નીકળી ગયા છે. અંદર જે આપણે ચટણી બનાવીને એડ કરી છે એ પણ સરસ એવી ઢોકળા સાથે સેટ થઈ ગઈ છે અને અહીંયા જે આપણા ઢોકળા છે એ સરસ એવા સોફ્ટ, સ્પોન્જી અને બધી બાજુ સરસ એવા જાળીદાર અને અંદરથી બી હું તમને બતાવી દઉં કે એકદમ સરસ એવા સેન્ડવિચ ઢોકળા આપણા બનીને રેડી થયા છે. અંદરની જે ચટણી છે સરસ એવી દેખાય છે અને એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો આ રીતે તમે ફરસાણની દુકાનમાં મળે એવા સેન્ડવિચ ઢોકળા તમે ઘરે બનાવી શકો છો. તમારે જ્યારે બી નાસ્તામાં કે પછી જમવામાં કોઈ મહેમાન આવે ત્યારે તમે ફટાફટ આ બનાવીને શકો છો. તો આ રીતે તમે એકવારથી સેન્ડવિચ ઢોકળા જરૂરથી બનાવજો અને એકદમ સરસ બનશે. અમુક ટિપ્સ તમે ધ્યાનમાં રાખશો તો સરસ એવા તમારા ઢોકળા બનીને રેડી થશે. તો તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.